હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચાઉનમાં. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે બહુ સારો દિવસ છે અને આજે છે શિવરાત્રિ, એટલે મહાશિવરાત્રિ છે આજે. તો બધાને શિવરાત્રિની ઢેર સારી શુભેચ્છાઓ તમને અને તમારા પરિવારને મારા તરફથી. તો હેપી શિવરાત્રિ. તો જો અમે મંદિરે જવા રેડી થઈ ગયા છીએ બી, અને જો બધા મંદિરે જઈએ છીએ. આરી વિશુભાઈ જોઈને મામા બે રેડી થઈ ગયા છે કા?
ચાલો શિવ મંદિરે.
તો અમે દર્શન કરવા જઈએ છીએ શંકર ભગવાનના. કાન વિશુ એને ફટાકે ફૂટે છે એટલે બીક લાગે. ક્યાં ફૂટે છે? તો જીગુબેન ને બધા આવે છે, મમ્મી તો નથી આવતા, અમે વિશુભાઈ બધા જઈએ છીએ. તો જો અમે શિવ મંદિરે જ આવી છીએ. અમારે ત્યાં બપોરે જ રોજ આરતી થાય. સારું, બધા કન્ટિન્યુ બ્લોગ થઈ ગયા છે. બધા ઢીંગુબેન ને બિંગુબેન બધા આવ્યા છે. કા ઢીંગુ, શી જાસ? શી જાસ? જે જે કરવા જાસ? જૈન મમ્મી બધા આવેલા જ આવી છે. છોકરા આગળ વી ગયા. આજે શિવના મંદિરે બહુ જ ગળદી છે. જો આજ તો ઘણી ટ્રાફિક છે દર્શન માટે. જો બધા લાઈનમાં ઊભું રહેવું પડે.
Baby, it's whatever, or this ever, but you long gone.
તો હેલો મિત્રો, જો આપણે મંદિરે દર્શન કરીને વી આયા છીએ. સરસ મજાની બધાએ ભાંગ પીધી. જો અને ઘરે હોત લાવ્યા છીએ ભાંગ, તમારે પીવી હોય તો હાલો. જો બીજા બધા હાટું પ્રસાદી લાવ્યા છે. અને મારા મમ્મી નતા આવ્યા. મારા મમ્મી જો રસોઈ બનાવતા ને કા મમ્મી? હમ તો જો અમારા વિશુભાઈ પાણી પીવે છે, ભાંગ નથી પીતા. બસ તે પીધી ભાંગ?
ના.
કેમ ન પીધી?
નો ભાઈ.
ગાય
હમ
નો ભાઈ.
પચાસ રૂપિયાની કિલો.
જો દાદાને રજા છે એટલે દાદા બેઠા છે.
ત્યાં હણકુએ અને આપણે જેમ કાર્ડ રહ્યું ને
અને જો આ ત્રણે બેસી ગયા છે લાઈનમાં, એક ફોન ઘૂમડે છે. મામાની રજા છે.
એ કે તમારે બાવીસ તારીખ પહેલાં આવી જવાનું, લેવું હોય તો. બાવીસ તારીખ પછી આવવાનું જ નહીં.
તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહીજો.
પછી કર્યો રાખ્યાને ફોન મેથી ટમેટીથી.
હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો હેલો મિત્રો, જો આપણે વી આવ્યા છે મમ્મીના ઘરે તો આપણા ઘરે, કેમ કે જમવાનો ટાઈમ થઈ ગયો છે. મમ્મીએ કીધું પણ જમવાનું આપણે બનાવેલું પડ્યું છે, પછી અહીંયા કંઈ જમવાનું રોકાણા. અને આર્યનભાઈને અમારે ફોન ઘરે પડ્યો એટલે ઘરે આવવાનું ઉતાવળે. જો અમારે ઉધરા ખાઈ શીખવું ખાઈ. કાન વિશુભાઈ, જો અમારે વિશુભાઈ દાદ નવા કપડાં પહેર્યા છે. કાન વિશુભાઈ નવા કપડાં પહેર્યા છે ને? આવીને તરત ફોન. શું વિશુ, બધાને એમ કે હર હર મહાદેવ બોલ તો.
હમ પૈસા આપો એમ કે. હાલો, પાણી હોતા આયુષ, આપણે પાણી ભરવી. પાણી તો બપોરે આવે ક્યારેક ક્યારેક, હા સાંજે આવે. પાણીનો અમારો આરો વારો જ નહીં, ગમે ત્યારે આવે. સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં રહ્યો. આપણે જમી લેવી, પાણી બાણી ભરી લેવી. તો હેલો મિત્રો, જો આપણે હવે જમી કાઢીને પછી આરામ કર્યો, સૂઈ ગયા હતા ઘડીક. તો જો સૂઈને હવે જાગી ગયા છીએ અને વાગી ગયા છે પાંચ. કપડાને એવું બધું લીધું ને જો છોકરા જે જાગ્યા છે એટલે એક અહીં બેઠો છે અને એક છોકરો લગભગ અહીંયા હશે. જો છે ને, <laughs> શું કરે? હમ એના ટાંકે રોજ ખોલવી ને તો ઊભું રહેવાનું, એટલે અહીં ઊભો જો હંતાઈ જાવ. હાલો જો, તો આપણે હવે જો ચા બનાવવાની છે એટલે દૂધની ઠેલી બેલી લઈ લીધી, ચાની તૈયારી કરવી છે. થોડું કામ હતું જાગી થોડું કામ કર્યું. હજી માથા બાથા અને બધાને તૈયાર કરવાનું બાકી છે. અને આજ થોડુંક અલગ વાતાવરણ છે, જુઓ આમ વાદળા જેવું છે. જો કપડાં કેટલા બધા ધોયા હતા, બધાય હંકેલવાના બાકી. આર્યનભાઈ દફતર બખ્તર કેટલું ધોઈ નાખ્યું તો કાન આર્યન હજી તેને બધા કરવાના પડ્યા બાકી. પહેલાં ચા પાણી બનાવી નાખ્યું, પછી આપણે છે ને બનાવીને કપડાં હંકેલ નાખશું, બનાવી નાખવી માણસ કપડાં હંકેલ નાખશું. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. ચા પીવી હોય તો વી આવજો. તો હેલો મિત્રો, જો આપણે રેડી બેડી થઈ ગયા છીએ. સરદુબેન પણ ક્યારના ઘરે બી આવ્યા છે અને આજે શિવરાત્રી છે તો આપણે થોડીક વહેલા રસોઈ બનાવવા માંડ્યા છીએ. તો જો આપણે સક્કરિયા લઈ લીધા સૌ પ્રથમ. આજ બધાના ઘરે સક્કરિયા બફાતા જ હશે, કેમ કે શિવરાત્રી છે એટલે બધાને ઘરે કોક શેરો કરે, કોક પાદરા બાફીને ખાય. અમે તો શેરો કરશું, અમે દર ફેલ શેરો જ બનાવી છીએ. તો જો આપણે સક્કરિયા લીધા છે, એમ તો ઘણું બધું બટેકાને એવું પણ બાફવાનું બધું બનાવવાનું. સરદુબેન પણ આવી ગયા છે ક્યારના, એ વિશુભાઈને રમાડે છે. જો બહાર છે, નહીં દેખાય. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં રહ્યો. આપણે સક્કરિયા બકરિયા બાફી નાખવી. તમારે ખાવા હોય તો વી આવો, ખાવા હોય તો વી આવો, એવું કહેવાની જરૂર નથી, કેમ કે બધાને ઘરે આજ સક્કરિયા હશે તે, અને ઘણા લોકોને બહુ ભાવતા હોય. ચાલો આપણે સક્કરિયાને એવું બાફી નાખ્યું, બટેકાને એવું બાફી નાખ્યું. રસોઈની તૈયારી કરવા માંડવી, કેમ કે સાડા છ થઈ ગયા છે ઓલરેડી. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં રહ્યો, આપણે રસોઈ બનાવી.
તો હેલો મિત્રો, જો રસોઈ આપણી બધી રેડી થઈ ગઈ છે અને આપણે બે ગયા જમવા. અને એના પપ્પા તો અડધું જમી હોત લીધું, કેમ કે રોજ અમારે એવું બધું બનતો એટલે દઈ જ દેવી. અને સરદુબેનને એમને થોડીક વાર છે, સરદુબેનને બહાર ગયા છે એટલે સરદુબેન હમણાં આવીને જમશે. અમે બે ગયા છીએ જમવા. તો જો કા
જમવામાં શેરો છે, બટેકા ભૂંગળા છે, ભાખરી છે, ખાવું હોય તો હાલો.
જો બટેકા વઘાર્યા છે, શેરો છે, આપણે તૈયાર ભૂંગળા લઈ લીધા છે. કોકને ભૂંગળા બટેકા ન ભાવે અને આપણે લો છાશ લીધી છે. આપણે છાશ જોઈ, જો આપણે છાશ તો જોઈએ જ તે. અને અમારે વિશુભાઈ ભાખરી લઈને બેસી ગયા છે કા. હમ અને આર્યનભાઈને અમારે જો બેહવાની વાર છે કાને. હાલો બે જાઓ. તો હાલો આપણે જમી લઈ. આપણને આમથી ભૂખ તો લાગી જ છે. સરસ મજાનું બધું રંધાઈ ગયું. તમારે જમવું હોય તો વી આવવાનું. શેરો બનાવી નાખ્યો સરદુબેને અસલ. તમારે બધાને ખાવો હોય તો વી આવજો. ભૂંગળા બટેકા છે. તો ચાલો આપણે જમી લેવી. તો હેલો મિત્રો, આપણે વાળું પાણી કરી લીધા છે, કામકાજ પણ થઈ ગયું છે. અને બધા જો ઘડીક બેઠા હતા અને કેમ કે મમ્મી જે આવ્યા હતા ઘડીક બધા બહાર ઊભા હતા અને અમે બી આવ્યા છીએ અમે ઘરમાં, કેમ કે આર્યનભાઈને બધાને સ્કૂલ ખુલ જવાનું છે તો આપણે વહેલા હેર આર્યનભાઈને એમ સુવડાવી દેવી. કા આર્યનભાઈ કાલથી સ્કૂલ જવાનું છે ને?
હા, આજ તો રજા હતી, આજ ગારા.
હા, તો શિવરાત્રીની રજા હતી કા બેટા?
અને આજ આપણે ગારા રમકડા બનાવ્યા હતા બધે.
રોજ બનાવરાવે છે, કાલે બનાવરાયા હતા નાજી તે. અમાર વિશુભાઈ જો બોલથી રમેશ કા વિશુભાઈ?
હેલાવા દે.
જો બે ભાઈઓ રમેશ. જો એના પપ્પા બહાર છે, હેલા આવે છે. તો આજ સાથે આજનો વિડીયો આપણે પૂરો કરીશું. તો આજનો વિડીયો તમને અમારો કેવો લાગ્યો છે તે જરૂર કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું આપણે હવે નવા બ્લોગમાં. તો બધાને હર હર મહાદેવ, જય માતાજી, જય મેલડીમાં ને જય ચામુંડમાં.